નમસ્કાર મિત્ર, bhavaniprinterwala યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું સંજય. આજ આ વિડીયોમાં હું તમને એક એવા પેપર વિશે જણાવવાનો છે જે આપને આપના કાર્યમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. જો આપની પાસે ઇન્કજેટ કલર પ્રિન્ટર છે અને તમારા પ્રિન્ટરમાં તમારે કોઈ પણ જાતના certificate, marksheet, art printing, oil art photo print કરવો છે તો આ વીડિયો છેલ્લે સુધી ખાસ જુઓ. ત્યાં સુધીમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું તમને જે પેપર બતાવવા જઈ રહ્યો છું તે પેપર પર પ્રિન્ટ કરેલ આ નમૂના છે. આ એક હોટલનું, રેસ્ટોરન્ટનું મેનુ હતું. આ એક ઓઇલ આર્ટ ફોટો છે જે તમારા સોફ્ટવેરમાં તમે તમારા નોર્મલ ફોટોને આ ટાઈપ આ મુજબના ફોટા બનાવી અને તમે આ પેપર પર પ્રિન્ટ કરી અને સારો એવો તમે લુક આપી શકો છો. સર્ટિફિકેટ બધી જ કંપનીના ઇન્કજેટ પ્રિન્ટરમાં સહેલાઈતાથી પ્રિન્ટ થઈ શકે છે. તો આવો હું તમને બતાવું એ પેપર પેકેટ. પ્રિન્ટવેર કંપનીનું માયાકી એ ફોર સાઇઝનું પેકેટ છે. તે એકસો એંસી જીએસએમનું આવશે પેપર અને બીજું કે બંને સાઈડ પ્રિન્ટ થઈ શકે છે, એટલે કે ડ્યુઅલ સાઈડ, આગળ પાછળ બંને બાજુ, જેથી કરીને તમારે હોટેલ મેનુ પ્રિન્ટ કરો તો સિંગલ પેજની અંદર બંને સાઈડ પ્રિન્ટ કરી અને તમે આસાનીથી તમે લેમિનેશન કરી અને મેનુ તૈયાર કરી શકો છો. તેમજ સર્ટિફિકેટ પ્રિન્ટ કરી ફોટો ફ્રેમ પણ થઈ શકે છે અને પ્રિન્ટની લાઈફ નોર્મલ પેપર કરતાં બહુ લાંબી હોય છે. તો આવો એક લાઈવ પ્રિન્ટ એક કાઢી તમને બતાવું છું અને પ્રિન્ટ કોમ્પ્યુટરમાં પ્રિન્ટરના સેટિંગમાં પ્રિન્ટ આપતી વખતે કયું કયું સેટિંગ, કયા સેટિંગમાં પ્રિન્ટ આપવી તે પણ સમજાવીશ. પહેલાં આપણે પ્રિન્ટરની અંદર પેપર લોડ કરી દઈએ. ડિસ્પ્લેની અંદર કોઈ એક પિક્ચર સિલેક્ટ કરી એને તમે કંટ્રોલ પી દ્વારા પ્રિન્ટ આપી પ્રિન્ટર સિલેક્ટ કરો. તમારી પાસે કોઈ પણ કંપનીનું Epson, Canon, H P, Brother printer હોય ઇન્કજેટ, તે તમે સિલેક્ટ કરી તેમાં પેપર સાઇઝ એ ફોર, પેપર ક્વોલિટી મેટ, મીડિયા ટાઈપમાં મેટ રાખવાનું છે. જો તમારું પ્રિન્ટર ઓકે હોય તો સ્ટાન્ડર્ડ મોડમાં પણ નીકળશે અને જો કોઈ નોઝલ બ્લોક હોય તો તમારે હાઈ ક્વોલિટીમાં કાઢવી પડશે, જેથી કરીને પ્રિન્ટની અંદર કોઈ લાઇન ના આવે. પ્રિન્ટ આપણે આપી દીધી છે અને પ્રિન્ટરમાં અત્યારે પ્રિન્ટ રિસીવ થઈ સ્ટાર્ટ થઈ ગઈ છે પ્રિન્ટ નીકળવાનું. અને ખાસ વાતનું ધ્યાન રાખવું કે પ્રિન્ટરની અંદર ઇન્કજેટ પ્રિન્ટરમાં ક્યારેય પણ ભેજવાળા પેપર વાપરવાની, જેના કોર્નર એટલે કે ખૂણા ઉપરની બાજુ વળેલા હોય તેવા પેપર પ્રિન્ટરની અંદર હેડને નુકસાન કરી શકે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું મિત્ર, કારણ કે ઉપર વળેલા ખૂણા હેડને ટચ થતા હોય, જેથી કરીને નોઝલ તેની બ્લોક થઈ જતી હોય, મિસફાયર થાય, ફેડ થાય કોપી. એટલે પ્રિન્ટરની અંદર વધુ ખર્ચો ન થાય એના માટે ક્યારેય પણ નબળો પેપર નહીં વાપરવાનો, ઇન્કજેટ પ્રિન્ટરમાં તો ખાસ મિત્ર. પણ આ એક પેપર એવો છે જે એકસો એંસી જીએસએમનો પેપર અને ડ્યુલ સાઇડ પેપર છે. આ એક મેનુ આપણે પ્રિન્ટ કર્યું. ચાલો એક બીજું પણ તમને એક સર્ટિફિકેટ પ્રિન્ટ કરીને બતાવું. આમાં ડ્યુલ સાઇડ પ્રિન્ટ પેપર છે એટલે એટલા માટે કોઈ તમારે સાઇડ જોવાની જરૂર નથી, કોઈ પણ સાઇડ તમે પ્રિન્ટ આપી શકો. આપણે સર્ટિફિકેટ કમ્પ્યુટરમાં સેટ કરી દઈએ એ ફોર સાઇઝમાં. અને બીજું, તમારે આ પેપર લેવા હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આગળ વિડીયોના સ્ટાર્ટિંગમાં અમારા કોન્ટેક નંબર અને એડ્રેસ આપેલું છે. વોટ્સએપમાં તમે અમારો સંપર્ક કરી અને પેપર મંગાવી શકો. સર્ટિફિકેટની પ્રિન્ટ આપી દીધી. એમાં પણ આગળ જે તમને મેં સમજાવ્યું એ મુજબ જ પેપર સેટિંગ રાખવાનું છે. સાઇઝ એ ફોર, મીડિયા ટાઈપમાં મેટ, પ્રિન્ટ ક્વોલિટી જો તમારા પ્રિન્ટરમાં સારી આવતી તો સ્ટાન્ડર્ડ, અને નોઝલ કોઈ બ્લોક હોય તો તમે હાઈ મોડમાં પ્રિન્ટ આપો.
અત્યારે હાલ જે પ્રિન્ટર છે એપ્સનનું ફાઇવ વન નાઇન ઝીરો છે, એકાવન નેવું. પ્રિન્ટર હંમેશા એવું જ લેવું કે જે તમારે જરૂરિયાત હોય તમારા વેપારની અંદર, ઓફિસની અંદર, ઘરની અંદર, જેથી કરીને આગળ તમને સદુપયોગ થઈ શકે પ્રિન્ટરનો. ઇંકજેટ પ્રિન્ટરને લાંબા સમય સુધી જો તમારે ઓછા ખર્ચે ચલાવવું હોય તો ક્યારેય લાંબા સમય સુધી એને બંધ રાખવું નહીં. ચાલો થોડીક મારી ઓફિસની પણ હું તમને વીડિયો બતાવું છું. આ રેસ્ટોરન્ટ મેનુ. તો આવા જ ડોક્યુમેન્ટને તમે પ્રિન્ટ તમારા પ્રિન્ટર દ્વારા કાઢવા માંગતા હોય તો આ પેપરને તમે અવશ્ય ટ્રાય કરો. અને પેપર મંગાવવા માટે અમે તમને જે શરૂઆતમાં જે એડ્રેસ, નામ, નંબર આપેલા છે તે અમને વોટ્સએપ વોટ્સએપ દ્વારા જણાવી શકો. જો આ વિડીયો તમારે ઉપયોગી હોય અને તમને ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શેર કરો, લાઈક કરો અને આવા જ વિડીયો અમારા તમને મળતા રહે એ માટે બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે bhavaniprinterwala, Bhavani enterprise Una.